ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં હુમલાની ઘટનામાં પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી રિંકન્ટ્રક્શન કર્યું. ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં રહ્યા શીતલબેન રાઠોડના પતિ સાથે પહેલાના વિવાદને લઈ અજય ઉર્ફે યમ દવે અને તેના સાથીઓએ રસ્તા પર છરી બતાવી ધમકી આપી અને પછી તેમના ઘરમાં બળજબરીથી ઘૂસી તોડફોડ કરી. આરોપીઓએ મકાનમાં આગ લગાડી રૂ. 50,000 રોકડ અને આશરે રૂ. 45,000ની સોનાની ચેઇનની લૂંટ ચલાવી. આ હુમલામાં મહિલાને લાફા મારી ઈજા પણ પહોંચાડી. આરોપીઓએ તેમના સગા મુકેશભાઈના મકાનમાં પણ તોડફોડ કરીને કુલ રૂ. 35,000નું નુકસાન કર્યું. જે ઘટનામાં અભય રવજીભાઈ દવે, સાહિલ વિશાલ મકવાણા અને સમીર ભરતભાઈ દવે નામના ઇસમોને પોલીસે ઝડપી લઈ સમગ્ર ઘટના અંગેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
ગાડી ક્યાં ઊભી રાખી?
તું ગયો તો અંદર.
આગળ.
હલો ભાઈ, કામ કરો, કામ કરો તમારે.
ઘર દેખાડ, હાલ હાલ.
ઘર બતાવ, ચાલ.
બોલ, નામ બોલ. બીજું?
હા, જઈ જઈ.
ને આગળ હાલો છે. હાલો.
છે કોઈ નથી.
છે કોઈ ઘરે? હવે કરશો આવો ભવિષ્યમાં? હા?
વાગે આગળ ઉભો રહે.
હવે કરશો ભવિષ્યમાં એ ભૂલ? હે?
પેલી બાજુ ફર, પાછળ કે બધા.
હાલ આવડે. આ બીજું કયું ઘર હતું? અહીંયા.
ત્યાં જો ઓલા, હાલા જોઈ આવ.
માજી હતા અહીંયા ગાડી ખબર નથી પડતી એટલી.
હે? માથે મગો. બોલ જોરથી.
સંભળાવો તો જોઈએ. કાન પકડો.
કાન પકડ. હવે કરશું આવી ભવિષ્યમાં બોલ. ક્યાં ગયા મારી?
રાખજો હમણાં.
રાખી દો. બે જગ્યા.